શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી ગોવર્ધન નાથ કી જય. સર્વે વૈષ્ણવોને સાંજી ઉત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ. આજે સાંજી ઉત્સવનો પહેલો પ્રથમ દિવસ અને આજે પૂનમની સાંજી છે. તો પૂનમની સાંજી તે વિશ્રામ ઘાટની સાંજીના દર્શન આજે આપણે કરી રહ્યા છીએ. તો વિશ્રામ ઘાટની સાંજીની ભાવભાવના વિશે આપણે થોડો સત્સંગ કરીએ. તો આપણે સૌ જાણીએ છીએ કે મથુરામાં વિશ્રામ ઘાટ આવેલો છે અને મથુરામાં વિશ્રામ ઘાટ પર શ્રી યમુને મહારાણીજીની આરતી રોજ જે સવાર સાંજ થાય છે. વિશ્રામ ઘાટ ઉપર યમુનાજીની આરતી રોજ સવાર સાંજ થાય છે. અને કંસ વધ પછી, કંસને માર્યા પછી ભગવાન શ્રી કૃષ્ણએ અહીં વિશ્રામ કર્યો હતો. પ્રભુ કંસને મારી અને પછી અહીં વિશ્રામ ઘાટ પર પધાર્યા હતા અને પછી અહીંયા વિશ્રામ કર્યો હતો. આથી આ ઘાટનું નામ વિશ્રામ ઘાટ પડ્યું. અને વિશ્રામ કર્યા પછી પ્રભુ મુગટ અને વાંસળી અહીં જ છોડીને ગયા હતા. પ્રભુ પોતાનો મુકુટ અને બંસી અહીં જ છોડીને ગયા હતા, એટલે કે અહીં જ બંસી અને મુકુટ મૂકીને ગયા હતા. અને એટલા માટે અહીં મુકુટનું મંદિર છે. પ્રભુના મુકુટનું મંદિર અહીં બિરાજે છે અને શ્રી કેશવરાયજીનું પણ મંદિર છે અને શ્રી યમુને મહારાણીજીનું પણ મંદિર અહીં બિરાજે છે. અને ઘાટ પર શ્રી મહાપ્રભુજીના બેઠકજી પણ બિરાજે છે. તો આ સર્વે દર્શનના ચિત્રજી સાથે મૂક્યા છે. આપણે ચિત્રમાં આ સર્વે સ્થળોના દર્શન કરી શકીએ છીએ. અને આજે આપણે વિશ્રામ ઘાટ પહોંચી ગયા છીએ અને વિશ્રામ ઘાટના દર્શન કરી રહ્યા છીએ. તો વિશ્રામ ઘાટ ઉપર શ્રી કેશવરાયજીનું મંદિર બિરાજે છે, એ પણ આપણે દર્શન કરી રહ્યા છીએ. શ્રી મહાપ્રભુજીના બેઠકજી છે, એ પણ આપણે ચિત્રજીમાં દેખાઈ રહ્યા છે. અને મુકુટનું મંદિર પણ આપણે આ સાંજીમાં દર્શન કરી રહ્યા છીએ. તો આજે આ સાંજીનો પ્રથમ દિવસ અને પ્રથમ દિવસની સાંજીના આજે આપણે દર્શન કર્યા અને સાંજીના પદનું ગાન પણ આપણે કરીશું. તો આના પછી હું સાંજીના પદનું ગાન કરી અને પછી હું મૂકીશ. આપ એ સાંજીના ગીતનો પણ આનંદ લઈ શકશો. તો આપણે સાથે મળી અને ચાલો સાંજી ઉત્સવ ઉજવીએ. જય શ્રી કૃષ્ણ.